આ દિવાળી પર્વ કેમ છે મિત્રો? દશેરાના દિવસે રાવણનું વધ થયું. રાવણનો વધ કરી ભગવાન રામ છે અયોધ્યામાં પધારે છે ને, એની આ દિવાળીના પર્વ તરીકે આપણે ઉજવીએ છીએ. આજે આ દિવાળીના પર્વમાં ભગવાન રામને પ્રાર્થના કરું છું કે ભાજપી કરદા પાર્ટીના અને એના નેતાઓમાં જે રાવણનો આત્મા બેસી ગયો છે ને, અમને બધાને એટલી શક્તિ આપો અને આ ખેડૂતોને એટલી શક્તિ આપો, મજૂરોને, શ્રમિકોને એટલી શક્તિ આપો આ પ્રકાશ પર્વ નિમિત્તે કે ભાજપી કરદા પાર્ટીના એક એક નેતાની સામે અમે લડી શકીએ, અમે એને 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 અહીંથી ભગાડી શકીએ. સાહેબ, આ ગુજરાતમાં હવે સહન નથી થતું. આજે આ મગફળીનો ભાવ સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે પચીસો ને સાઠ રૂપિયા મણે થાય, બરાબર? મગફળી દેખાડો ભાઈ, પચીસો ને આમાં આમાં ક્યાં આવે આ છે, એટલે એટલી હળવી પેલી હોય છે, બરાબર? પચીસો ને સાઠ રૂપિયા આનું બિયારણ છે, એ છવ્વીસો રૂપિયા મેં લીધેલું. પછી બિયારણ વાવી અને પછી દવા ભેરવવાની હોય, પછી વાવણી થાય, ટ્રેક્ટરથી વાવણી થાય, એના ખર્ચા થાય, સાથે સાથે નિંદામણના ખર્ચા થાય, પાણી વાળવાનું હોય, મોટરું ચાલુ હોય, એમાં રાત દિવસ સર્પની વચ્ચે બધા મજૂરો કામ કરતા હોય. આ બધું કર્યા પછી પણ આ મગફળીની પડતર કિંમત અત્યારે પંદરસો, ચૌદસો, પંદરસો રૂપિયા મણ થાય અને ભાવ છે એ હજાર રૂપિયા મળતું હોય. અને એમાં ચૌદસો બાવનમાં ઘણા હજી કહે છે કે સિત્તેર પંચોતેર મણ જ મગફળી લેવાશે. જો સિત્તેર પંચોતેર મણ લેવાશે ને તો ઈસુદાનભાઈને જેલમાં તો ઠીક છે, ગોળી ખાવી હોય ને તો આ ખેડૂતો માટે ખાઈશ. આ સરકારનું ચેલેન્જ આપું છું, મગફળીની ખરીદી શરૂ થઈ તો યાદ રાખજો તમે, બસો અઢીસો મણથી કોઈ ખેડૂત, કારણ કે સિત્તેર મણ અહીંથી થાય અને મારે જ છે પણ આટલી મગફળી છે આજે, પછી હું અડધી મારી મગફળી સિત્તેર મણ જ જાય, પછી બીજી ક્યાં વેચવાની? એટલે આ આ બધું અણાવડતના કારણે છે. મારી વિનંતી છે ભાજપના સારા લોકોને કે આ ભાજપી કડદા પાર્ટીને હરાવવા માટે તમે પણ અમને મદદ કરો. અમે લોકો તો સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. આજે રાજુ કરપડા, પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર, એના પરિવારને હું બધાને મળવા ગયેલા. અત્યારે પરિવાર રડે છે, રડતા કરતા એની હિંમત તો છે જ કે બીજાના માટે લડ્યા, ખેડૂતો માટે લડવા ગયા, પણ દિવાળી તો સાથે ન ઉજવી શકાય ને. આજે આ મગફળી છે, તમે વિચાર કરો, આજે અમારા મજૂરો કામ કરે છે, રાત દિવસ કેટલી મહેનત કરે છે, જુઓ, બરોબર છે. આ મજૂરો મહેનતો કરે છે, ખૂબ મહેનત કરે છે, બહેનો, માતા, દીકરીઓ મહેનત કરે છે. આવા કેટલાય લોકો રોજગારી કરે છે, હજી તો ત્યાં મજૂરો છે. અને આવા કેટલાય ખેડૂતો, એક ખેડૂત છે ને સાહેબ, આ ગામના, મારા ગામમાં ચારસો ની વસ્તી હશે, ચારસો લોકો કેટલી બધી રોજગારી પૂરી પાડે છે. આટલી બધી રોજગારી અમે આપતા, એક કરોડ વીસ લાખ રોજગારી મળતી હોય ખેતીમાંથી, ચોપન લાખ ખેડૂતોને એના પરિવાર નભતા હોય અને એની સામે કોઈ જોતું જ નથી. અને ભાજપી કડદા પાર્ટી એવું કહે છે કે જો મગફળીના અમે ભાવ વધારે આપીએ તો મધ્યમ વર્ગને મોંઘું તેલ મળે, એવું નથી.
આજ મગફળી હજાર રૂપિયા દસ બે હજાર ચૌદમાં હતી ત્યારે મગફળીનો ભાવ, તેલના ડબ્બાનો સિંગતેલનો ભાવ હતો ચૌદસો પચાસ રૂપિયા. અત્યારે હજાર રૂપિયા જ મગફળી વેચાય છે. સિંગતેલના ડબ્બાનો ભાવ છે અઠ્યાવીસો થી ત્રણ હજાર રૂપિયા. એટલે કડદા પાર્ટીના નેતાઓ બધું ગોઠવાઈ ગયા છે. એપીએમસીમાં ગોઠવાઈ ગયા છે, ટેકાના ભાવે મગફળી ખરીદે એમાં ગોઠવાઈ ગયા છે, ટેકાના ભાવે જે જણસ ખરીદે એમાં ગોઠવાઈ ગયા છે, તમામ દુકાનો બિયારણની છે એમાં ગોઠવાઈ ગયા છે, જંતુનાશક દવાની દુકાનોમાં ગોઠવાઈ ગયા છે, ખાતરના બિયારણની દુકાનોમાં ગોઠવાઈ ગયા છે. મારી આપ સૌને વિનંતી છે મિત્રો, આ રાવણ જેવી મહાકાય પાર્ટીની સામે અમે ભેડા છીએ. અમે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. અમારો પણ પરિવાર છે, એ ક્યારેક ચિંતા કરતો હોય છે કે તમે આ બધું બીજાના માટે ઉપાડો લો છો, કંઈક આમ થઈ જશે ને તેમ થઈ જશે. અમે બીતા નથી, ડરતા નથી. અને અમે એને કહીએ છીએ કે મરી જઈએ તો મરી જશું. અમે સાહેબ એકાદ બે પાંચ મરી જશે તો એનાથી કઈ ફરક નહીં પડે, પણ મરશે ને તો હું એમ કહું ચોપન લાખ ખેડૂતોના આત્મા જાગશે. આ ઢંઢોળવા પડી રહ્યા છે. અત્યારે ગમે ત્યાં ગામે ગામ જતો, હું તો ભાજપના કિસાન સંઘમાં છું. બુઢી મરો ને, આ કિસાન સંઘમાં ખેડૂતનો ભાવ ના આપે તમે કિસાન સંઘમાં બેઠા છો. અને ભાજપના ધારાસભ્યો અને ભાજપના મંત્રીઓ જે બૂચ મારવાનો ધંધો કરતા હોય મોટા ભાગે, તમે જુઓ ડ્રગ્સનો વેપલો થાય, આટલી આત્મહત્યાઓ કરે, દીકરાઓ દીકરીઓ અત્યારે મધ્યમ વર્ગ છે એ નભી નથી શકતો. ગામે ગામ વાઢાઓની સંખ્યા વધી ગઈ, કુમારાઓની, અને આ મંત્રીને પ્રમોશન આપે છે, નિષ્ફળ મંત્રીઓ. મારી આપ સૌને વિનંતી છે, દિવાળીના પર્વ નિમિત્તે સંકલ્પ લેજો. આજે એક દીવો આપણે સૌ ખેડૂતો જે બર્બરતાપૂર્વક અત્યાચાર થયો છે એના વિરોધમાં, અને ખેડૂતો જે આગેવાનો ખેડૂત આગેવાનો ખેડૂતો છે જેલમાં, એના સમર્થનમાં એક દીવો બાળીશું, ભગવાનને પ્રાર્થના કરીશું અને અમને બધાને શક્તિ આપજો. મિત્રો, જે લોકો ભાજપમાં છે એ ભાજપની ચાલને નથી સમજી શકતા, એને પણ હું વિનંતી કરું છું કે તમારા સંતાનોના ભવિષ્ય માટે અમે લડી રહ્યા છીએ. તમને કદાચ ખબર નહીં હોય. બીજું, તમને ભાજપ સારી લાગતી હોય ને તો એકવાર ભાજપના નેતાની સામે પંચાયતનો ફોર્મ ભરીને બતાવજો, અથવા તો ભાજપની નેતાની સામે બોલીને બતાવજો વિડીયોમાં. બીજે દિવસે પોલીસ આવી જશે અને તમને હેરાન કરી નાખશે, ત્યારે તમને ભાજપની અસલિયત ખબર પડશે. એટલે હું સૌને વિનંતી કરું છું કે ખેડૂતો એક થાઓ, નેક થાઓ, આ પીડાને સમજો. અને જો ખેડૂતની સરકાર આવે, ખેડૂતોની ઈચ્છિત સરકાર આવે, તો જ આમાં કંઈક આપણે સારું કરી શકીએ, તો જ એમાં આપણે તમને ભાવ મળી શકે, ખેતી છે એ સમૃદ્ધ બની શકે. મારું સપનું છે મિત્રો, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, મારે ખેતીને ઉદ્યોગ બનાવવો છે. ઉદ્યોગ કઈ રીતે બની શકે? આ જ ખેતી છે. માની લો ત્રણ ઉપજ લઈ શકે એવી પાણીની વ્યવસ્થા થાય, આ વીજળી છે એ ફ્રી મળે. અત્યારે વીજળીનો ભાવ ખૂબ છે, બરોબર છે, અને આઠ કલાક આવતી પણ નથી. મારા એમાંથી જે ગામમાં હશે એ ગામને મફતમાં વીજળી મળાવીશ આપીશું, કંપનીવાળાને કેવડાવીશું, ભલે એણે કોન્ટ્રાક્ટ કર્યા હોય, ભલે એણે દાદાગીરીથી નાખી દીધી હોય. મારે આપણા ખૂબ સપનાઓ છે, સરકારો બધું કરી શકે. આપણે એવું પ્લાનિંગ છે, ત્રણ ઉપજ લઈ શકે, ઘરેથી જ માલ લઈ શકે એવી વ્યવસ્થા કરી દઈશું. મિસકોલ મારે અહીંથી ટેકાના ભાવે જે પણ જણસ હોય અને પહેલેથી નક્કી મગફળીનો આ જ ભાવ મળશે, કપાસનો આ જ મળશે, અડદનો આ જ મળશે, જીરાનો આ જ મળશે, એ જ ભાવે મગફળીમાં ખરીદી થાય એવું આપણે પ્લાન કરીશું. ત્રીજું આપણું સપનું એવું છે કે ખેડૂતોના ખેતરમાં પૂછ્યા વિના કોઈ કલેક્ટર પણ નહીં ઘૂસી શકે. તમારા બાપનું થોડું, આ મારું ખેતર છે. આજે આ આજે સામે છે પવન ચક્કી, આમાં ખેડૂતો જયારે ગૌચર ઉપર છે ના પાડી ત્યારે લાઠીચાર્જો કર્યા હતા પોલીસ, જ્યારે મારે બોલવું પડ્યું તો કેટલાય અત્યાચારો આજે મારો ખેડૂત સહન કરે છે. છતાં મને એ ખબર નથી પડતી કે ભાજપમાં આપણે કેમ મત આપીએ, કેમ આપણો મામો છે એટલે. અરે ભગવાન કૃષ્ણને જુઓ તો સગો મામો કંસ હતો, પણ એને ખરાબ કર્યું તો ભગવાન કૃષ્ણને એને મારી નાખ્યો, એનો વધ કરી નાખ્યો. આપણે વધ નથી કરવો. આપણે સગો મામો પણ જો ભાજપમાં ઉભો હોય તો મત નહીં આપવાનો, સગો કાકો પણ ભાજપમાં ઉભો હોય તો મત નહીં આપવાનો. આપણે ભાજપના અદના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી, તાલુકા જિલ્લામાં મિત્રો કોઈ એને મત ન આપે. સગો ભાઈ કેમ ન એને કહી દો ભાઈ આ ભાજપી કડદા પાર્ટીને અમે ક્યારે મત નહીં આપી, કારણ કે પાપનો ભાગીદાર થશો. તો મારી આપ સૌને વિનંતી છે, એકાદ ભાજપનો નેતા સારો હશે, બિચારો ઉભો હશે, એને કહી દેવાનું આમ આદમી બીજા પાર્ટીમાંથી ઉભો ભાઈ, આ ભાજપને ભાજપી કડદા પાર્ટીને તમારે તિલાંજલિ આપવી પડશે. આ લોકો એવું પ્લાનિંગ કર્યું છે કે ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા બધાને જેલમાં નાખવાનો. મને હર બે જણા કહેતા હોય, ઈસુદાનભાઈ હવે તમે જેલમાં, અરે જેલ શું, ગોળી મારી દો કોઈ ફેર નથી પડતો. ધ્યાન રાખજો, જ્યાં સુધી અમે જીવીએ છીએ ત્યાં સુધી આના માટે લડતા રહેશું. અને જો સત્તા ઈશ્વરે અને પ્રજાએ આપી તો કામ કરીને બતાવશું. અઠ્યોતેર વર્ષના આઝાદીમાં કામ ન થયું. કાકા મારી પીડા છે, મેં જોઈ છે. આજે ઈશ્વરે મને તો ખૂબ આપ્યું છે, મારા બાપુજીએ મને ભણાવ્યું, અત્યારે ઈશ્વરે મને ખૂબ આપ્યું છે, મારે જરૂર નથી કઈ. પણ હું દાખલો મારી જમીન ઉપરથી તમને એટલા માટે આપું છું કે મારી પાસે ઈશ્વરે બધું આપી દીધું અને હું જો મારા જ પરિવારને સુખ કરી અને હું જ મારું જ ઘર સાચવીને બેસી જાઉં તો મારે તો બંગલા ગાડી બધું છે, માતાની દયા છે. તો આ ધરતી ઉપર આવ્યા નો આવ્યો છે. બીજાના માથે જિંદગી જીવીને એનું નામ માણસ કહેવાય, એનું નામ મનુષ્ય ધર્મ કહેવાય. બીજાના માટે મરવું એનું નામ મનુષ્ય ધર્મ કહેવાય. એટલે હું આજે આપ સૌને વિનંતી કરું છું, વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો. આજે મારે એટલું જ કહેવું છે કે મગફળીનો ભાવ જે અત્યારે પચીસો રૂપિયા મળવું જોઈતું હતું હજાર પણ નથી મળતું. તેલનો ડબ્બો જો અત્યારે હજારે છે તો એ ચૌદસો રૂપિયા પંદરસો મળવું જોઈએ, એ ત્રણ હજારમાં મળે છે. એપીએમસીઓમાં કડદા થાય છે, કડના નામે લૂંટ થાય છે, ટેકાના ભાવે પણ ખરીદવામાં ગડબડો થાય છે. આ બધામાંથી કાયમી છુટકારો મેળવો તો તમે આમ આદમી પાર્ટીનો સંકલ્પ લેજો. આજ દિવાળીના તહેવાર આવતા કાલથી પરમ દિવસથી નવો વર્ષ શરૂ થાય છે અને ફરીથી સૌને નવા વર્ષની શુભકામનાઓ. ભગવાન રામને પ્રાર્થના કરું છું, ભગવાન ઈશ્વરને પ્રાર્થના કરું છું, હે ભગવાન અમને આ રાવણ જેવા મહાકાય લોકોની સામે અમે લડવા નીકળ્યા છીએ, સામાન્ય પરિવારમાંથી લડવા નીકળ્યા છીએ. આજે કેટલાક લોકોને જેલમાં નાખી દીધા, ખોટા કેસ કર્યા, ખૂબ માર માર્યા પોલીસ થ્રુ.
એની સામે પણ અમે લડીશું. સાથે સાથે આ પ્રજાની માટે પ્રજાનું પણ આત્મા જગાડજે, અમને પણ શક્તિ આપજે કે અમને આ લોકોની સામે ઝૂકીએ નહીં, ડરીએ નહીં, ખરીદાય નહીં અમારામાંથી કોઈ નેતા, અને મજબૂતાઈથી આ પ્રજાની લાગણીઓને માન આપી અને ભાજપીય કડદા પાર્ટીને બે હજાર સત્યાવીસમાં અને આ તાલુકા જિલ્લા પંચાયતમાંથી કાઢીએ એવી અમને શક્તિ આપજે નવા વર્ષે. અને સૌને ફરીથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.